જય માતાજી ફ્રેન્ડ, કેમ છો? મજામાં ને? તો ફ્રેન્ડ, આપણે ખાઈએ છે તલી ને ખાંડ મિક્સ કરીને. આ બાજુ આર્ય મને કહી રહ્યો છે કે લે મમ્મી, મને તો આવડી ગયું ફ્રીજ ખોલતા, હવે તારે મારી પાછળ જ ટાઈમ કાઢવાનો. એટલામાં આર્યના પપ્પા દૂધ અને પાણી લેવા માટે જાય છે ગામડે, તો આર્ય બી જોડે જવા માટે રેડી થઈ ગયો. તો મને લાગ્યું હાશ, મારે એટલો આરામ. આ બાજુ વીરને ભૂખ લાગી તો એને એનો નાસ્તો વધેલો હતો સ્કૂલમાંથી, એ લઈને બેસી ગયો અને ટીવી જોવા લાગ્યો. અને મેં શાક કાપવા માટે બેસી ગઈ. તો અડધું શાક કાપ્યા પછી મને યાદ આવ્યું કે શાક ઊભું નહોતું, આપણે આડું કાપવાનું હતું, કારણ કે ઊભું કાપેલું કોઈને ભાવતું નથી. પછી વઘારી દીધી મેં શાક. લોટ બાંધવા બેસી ગઈ ત્યાં તો મારી પાછળ આવીને ઊભો રહી ગયો વાંદરો. તો મેં જોવા લાગી, હવે લોટ બાંધું કે આને લઉં? પછી એને રમતો કરીને મેં કરી દીધી રોટલી. એટલી વારમાં વીર આવી ગયો મારી જોડે લોટ લેવા માટે. આજે ખબર નહીં એને શું બનાવવું છે.
પાણીએ શહેરમાં જે વિનાશ વેર્યો તેની
વીર અને આર્ય રમી રહ્યા છે સંતા કુકડી.
નગરો.
અને લે, આ શું? એનાકોન્ડા આટલો પાતળો વીર બનાવી દીધો. અને મને થઈ રહી છે ગરમી, પંખો ચાલે છે છતાં બી. બાય.